તમને લાગતું છે હેલું કામ, પણ ના ના, આમ જો તો વાંધો આપણે ખેવા આવતા રહીએ ટપક. જો વરસાદના કારણે જાહેર બગડી જાય તો પડામાં પડામાં રવા દીધી, ઘરે નથી લઈ ગયા. ગાડી લઈને ફટાફટ પોગાડી દઈએ અને પછી આપણે જવાનું, થોડીક ટપક વીંટોળવાની છે તો વીંટો. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર તમારા નવા એક બ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાની થઈ ગઈ સવારે આપણી વાડીમાં. આજે આવ્યા છીએ આપણે ખેતર. ખેતર શું લેવાય, આપણે વાટવાના થોડાક અમથા તલ એક છ જેવા હોય તો એ વાટવાના છે. અને બધું હાંકી નાખ્યું અને ક્લિયર થઈ ગયું આખું પડવું, ખાલી જાહેર પડી છે થોડીક થોડીક, તમે દેખાડી દઉં. જો ચેક ચેક ઢગલા પડ્યા એ કાઢવાની છે અને બીજું બધું હાંકી નાખ્યું, ક્લિયર કરી નાખ્યું છે. તો ફટાફટ આપણે એક છે એક વાઢવાનું બાકી તો વાઢી લઈએ. થોડીક ધૂળવાળી અને થોડીક કાળી થઈ ગઈ પાણીના કારણે, તો પડામાં પડામાં એ સુકાઈ જાય એટલે લઈ જાય છે. તાલગીમાં આપણે પડામાં જે જગ્યા હતી એમાં બધું હાંકી નાખ્યું છે. તલ બહુ મોટા નથી, આવડા આવડા છે. હાલો ફટાફટ વાઢવા માંડી તલ અને થોડાક આમ તો વાંચે દાદા એ છે, આપણે વાઢવા માંડીએ. ફાઇનલી આપણે તલ વાટી નાખ્યા છે અને હવે જાવી આપણે ગાડી લેવા. એક મૂકી આવ્યા છીએ, બીજી લઈ જવાની છે તો ફટાફટ લઈ જઈએ. હાલો ગાડી લઈને ફટાફટ પોગાડી દઈએ અને પછી આપણે જવાનું, થોડીક ટપક વીંટોળવાની છે તો વીંટોળવા જતા રહીશું. ફટાફટ જવા દઈએ ગાડી લઈને ઓડીએ અને એને પાછો ગોઠવવાનો છે ઓડીએ, તો ઓડીએ જઈને ગોઠવી નાખી ગોઠવી નાખી આપણે. આખા ચારામાં ત્રણ ત્રણ ગાડી જેવું થયા, તલ મણ જેવા વાયા હતા તો પાંચ પાંચ કા છ મણ જેવા થશે. તો વાઢી નાખાય ને એને મૂકી દીધા, હુકવું આવે. આપણે જઈએ ટપક વીંટોળવા, આપણા બીજા આપણા બાઈક હતો, ફટાફટ વીંટોળ નાખીએ ટપક. વીંટોળવાની આપણે ખેવા આવતા રહીએ ટપક, ખેવાની છે. ઓલ બાજુ વીંટોળે છે, આપણે ખાલી ખેવી ખેવીને આમ કાઢવાની છે વહેલામાંથી, કેમ કે મથુરીના વહેલા હેઠે આવતી રહે, થોડીક ડટાઈ ગઈ, કાંઈ વાંધો નહીં, કાઢવા માંડવી અને વીંટોળવા. એક કુસડું વીંટોળ નાખ્યું, બીજું વીંટોળવી. બ્લોકમાં બન્યા રહેજો, હમણાં તમને મધુરીની બધું બતાડું લાઈનમાં. હાલો હવે બીજું સો વીંટોળવાનું વીંટોળવાનું. તમને લાગતું છે હેલું કામ, પણ ના ના, આમ જો હાથની પથારી ફેરી જાય, મોટું કાળું મૈસ કરી નાખે. એક તો માથે સુરત દાદાનો ફૂલ તડકો હોય, સાયાની કંઈ ગુંજાઈશ ન હોય ને એવામાં કામ કરતા હોય એટલે ભૂખા કાઢી નાખે તડકો. અને આપણે કામે પડશે એટલું હાર્ડ છે. ટપક વહેલા હલવાની ખેંચી ખેંચીને કાઢવી.
પહેલાં નીંદતા તાર કાઢીને હવે કાઢવી પડે વીંટોળવાની, કેમ કે પડું ખાલી કરવાનું છે અને કાલ લગીનો ત્યાં ખાલી કરીને આંકી હોતું નાખશે તો આજ વીંટોળ નાખવાની ટપક બધી. મોટી વાત તો એ, આપણે સ્ટેન્ડ લાવવાનું ભૂલી ગયા તો આપણે ફોન હેઠે મૂકીને શૂટિંગ ઉતારવું પડે છે. કાંઈ વાંધો નહીં, એડજસ્ટ થોડું આજ નદી કરી લેજો, કાલ પછી યાદ રાખીને લેતા આવજો. નીચે ફોન મૂકી દીધો જમીન ઉપર ને હવે હમણાં ખેંચવું તમને બતાવ કેટલી ભી પડે. આ બાવડાએ દુખવા માંડ્યા ખેંચી ખેંચી. હાથની તો પથ્થર આણી નાખીને ચેકા બેકા બધું પાડી દીધું છે.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second guess me. Live in the moment, 'cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment.
પાથરવામાં વીંટોળવામાં આટલું જ કહેવાય આવે. પાથરવાનું થતાં દોડી દોડીને સાય સાય મૂકવાની, વીંટોળવાનું થતાં સાય સાય બેને ઉખાડવાની પાછી. આમાં આમાં થકવાડી દે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું હવે ખાય ખા વીંટોળ નાખું, પાંચ છ સા બાકી છે. મજૂરીને પડામાં બેઠા મજૂરીનો ખાયું બને કાપી નાખી કારની કાપતો તાર બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો હતો. કાંઈ વાંધો નહીં, મોડી તાર કાપી ખાવી બહુ મીઠી છે. હવે એવું ન કહેતા અમે ખાવા આવવાના, કેમ કે ખૂટી રહી. હવે આ સંખ્યાલો કરીને કાલે આંખી હોતા નાખશે. ફટાફટ ખાઈ નાખ્યો ને વીંટોળમાં બે સા બાકી રહ્યા છે, બધા વીંટોળ નાખો. બે કલાકથી લાગે ઠળંગ વીંટોળો ને તારે બે સા રહ્યા બાકી. જો આ એક અને ઓલા પણ દેખાય બે ચાર બાકી, બાકી બધી વીંટોળ નાખી. અને ખુશબુ તમને દેખાડું કેવું મોટું થયું છે. ઝૂમ તો નહીં એટલું બધું થાય પણ દેખાડજો. એટલું બધું ખુશબુ મોટું થયું અને બે બનાવ્યા તારે તરીસા વીંટોળાના અને હજી બે સા બાકી વીંટોળ નાખી. ટપક તો બધી વીંટોળ નાખી. આપણે થોડી કાંકરી વીણી લીધી છે ઘરે લઈ જવા હતું. થોડીક મજૂરી આટા મારી, એકાદ બે ચડે તો મજૂરી લેતા જાય. હવે હવે ઢગલા કરી નાખ્યા, હવે સુકાઈ ગયા છે. એકાદ હારી ગોતીને પછી જવા દઈએ ઘરે. હવે તડકો થઈ ગયો અને વાગી ગયા બાર, ઘરનો ટાઈમે થઈ ગયો એમ તો જવા દઈએ. હવે સ્ટેન્ડ બતાવી દો ટપકસીમાં કયા કયા વીંટોળતા હતા. હા, હે વિટોલ હતા અને વિટોલ નાખીએ તો હવે જવા દેવી ઘરે આપણે, તડકો થઈ ગયો છે.